ઊંચડી ગામે બે પક્ષો વચ્ચે ધીંગાણું ખેલાયું છે વાત કરીએ તળાજા તાલુકાના ઊંચડી ગામે બે પક્ષો વચ્ચે મારામારી સર્જાઈ હતી આ ઝઘડામાં બંને પક્ષમાંથી ત્રણ ત્રણ વ્યક્તિઓને ઈજાઓ થતા તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા એક પક્ષમાં ધનજીભાઈ ચૌહાણ તેમના પુત્ર મહેશભાઈ ધનજીભાઈ ચૌહાણ તથા ભાવેશભાઈ ધનજીભાઈ ચૌહાણ ઇજાગ્રસ્ત થયા હતા જ્યારે સામે પક્ષમાં આશિષભાઈ મેર વિશાલભાઈ મેર તેમજ દિનેશભાઈ સતીષભાઈને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી આ ઘટના બાદ બંને પક્ષના લોકોએ મીડિયા સમક્ષ સામસામે આક્ષેપો કર્યા હતા અને પોલીસ ફરિયાદો નોંધવામાં આવી હતી સત્ય હકીકત શું છે પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે નમસ્કાર આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આભાર હવે કાલની તારીખમાં મારા ફાધર જાહેર હરાજી રાખેલી હોય ત્યાં ગયેલા હતા ચાર પાંચ આવારા તત્વો શરીરને એવું લઈને કાંઈ નહીં અમારા ધંધાને વાત કરવા માટે એનું ષડયંત્ર છે એટલે એ હમણાંથી દસ પંદર દિવસથી અમારા ધંધામાં કોકના ચડાવવાથી આવે છે અને શરીર લઈને આવે છે અને મારા પપ્પાને કાલે એમ કીધું કે તને કાલ કિડનેપ કરી નાખી એટલે કે કાલ તું હરાજીમાં આવું આજ પાછા હરાજી ભાઈ ગયા એટલે આ લોકોએ પાછું એવું શરૂ કર્યું મારા પપ્પાને દબાવ્યા એ મારા પપ્પા મારા પપ્પાને આથી જાનની ઓગલાઈથી ઊંચરી ગયો ઉંચળી પાછો એ લોકોનો ફોન આવ્યો ઊંચડી એ લોકોનો ફોન આવ્યો એટલે તરત મારા પપ્પાએ અમને જાણ કરી કે આવી રીતનું કીધું છે એ મેં ભાઈને ફોન કર્યો કે ભાઈ તું આવી રીતના કેમ મારા ફાધરને એવું કરે છે હવે એ પચીસ ત્રીસ જણા જ્યાં આવ્યા ધોકાણ પાકુ શરૂ આની વાતની પાછી પુષ્ટિ કરવા આટલું સીસીટીવી કેમેરા છે નહીં શાળામાં અત્યારે અને બાળકો શરૂ શાળામાં લઈને આવ્યા બાળકોને સ્કૂલના રૂમમાં પૂરી દેવા પડ્યા સાયબો રૂમમાં પૂરા ગયા એટલી ત્યાંની દાદાગીરી તળાદા પોલીસની કોઈ બીક નથી ગોપના રોડે ખુલ્લે આમ સોર્યું લઈને ફરે છે આ ભાઈ માતા હમણાં નમણાં ચાર પાંચ ગેસ છે આ છતાં તળાધાની પોલીસ એને કાય કરતી હતી કોણ કોણ હતું અને આને કા પૈસા ખવરાવે ને ગમે આ સતીશ મેન ડોન છે સતીશ આશિષ ની માથે હમણા સરી સરી નો કેસ હમણા હાલની તકે છો સમજાણો બબે ત્રણ ત્રણ વખત દારૂ ના કેસ માં આવી ગયા આ બધા વ્યક્તિ છતાં કોઈ પણ પગલા લેવામાં આવતી નથી આપડી તળાવની પોલીસ શું કરે છે એ મને નથી ખબર પડતી જાહેર રોડ ઉપર સરીઓ તમે સીસીટીવી કેમેરા હોય તો જોઈ શકો તો કોણ પોલીસ કોણ કોણ હતું નામ આવડે છે સતીશ આ સતીશ મેન અને મેર આશિષ મેર આશિષ આ બંને મેન અને પછી મેર મેપો એનું નામ આજ એનું નામ હોય આજ ઓલા આશિષ પછી વિશાલ એનું નામ વિશાલ છે પછી એક એનો ભાઈ લાલજી પછી એક દૂડી આવી એની ગેંગ છે પંદર વીસ જણા ને આની હું બોલું એની ઉપર નહીં તમે તારે સીસીટીવી કેમેરા ઉપર જવું કે પંદર વીસ જણા ગાડીઓ લઈ અનેક બનાવ છે આના તળાદામાં તપાસ કરો તો ઓલું ભાઈ મા મારી એકની નીતિ અને ખુલ્લે આમ સર્યું લઈને રખડે છે ધોકાન પાકું લઈને અત્યારે જો આ કેસ કર્યો નહીં એ પકડાય નહીં હમણાં બે દિન ખુલ્લે આમ રખડતા હશે અમને હજી કીધું કે તારા કેસ કરો એક તલે અમારું કોઈ કાંઈ કરી લેવાના નથી રહેવાનું તળાશા બહાબલીનગર પ્લોટ નંબર એકવીસ બે શું બનાવ બન્યો મજૂરી કામ કરીએ છીએ વિશાળુનો ગવર્મેન્ટના મજૂરી કામ તોડફોડના કરીએ છીએ અમે લોકો હરાજીમાં જઈએ તો અમને એ તત્વો લોકો પંદર જણા આવે અને અમે સરકારમાં પૈસા ભરીને અમે કામ રાખીએ છીએ એ છતાં એ લોકો દાદાગીરી સહિયું તલવાડ્યું એવું લઈને શાળાઓમાં આવે છે અને અમને બહાર જઈને ગમકી આપી મને કે તને રોષની મારી નાખવાનો જે ગાળું બોલ્યો સરી કાઢી શ્યાલીરાણા સાક્ષીમાં છે હરાજી જે જીતી એમાં બરાબર છે અને આજે અમે બોરલા ગામમાં વાલા ગામમાં હરાજી એમાંથી પણ છત્રીસ ડિપોઝિટ ભરાણીથી અમે એમાં બહાર નીકળ્યા તો નાઈ તપાસ કરવી તો કરી જોજો ના રૂમની અંદર બાજા અને સરી કાઢી અને મને નાહીએ મારી નાખવાની ધમકી આવી એ સત્તાએ ન માન્યું એટલે મેં મારા બાબલાઓને કીધું ભાઈ આ લોકો મને બે દીઠા મારી નાખવાની ધમકી આપે છે બરાબર અમને મારશે તો એ લોકો અમે મારા બાબલાએ એને ખીરાણા એટલે એ લોકો પંદર વીસ જણા મારી નાખવાના ઈરાદે અને ઉસળી ચાણામાં જે અમે કામ કરીએ છીએ ના બરાબર ના આવી અને અમને ખુલ્લે આમ હરિયા પાટું સર વગે અમને હુમલો કરવાની મારવાના ઈરાદે તે જાનને મારી નાખવા હાટું થઈને મને પગે પણ ફ્રેક્ચર આવ્યું છે અને મારો પગ ભાગી ને મને એક જગ્યાએ સાંકું બાકી છે મારી આઠ વર્ષની ઉંમર છે તો મને મારી આ મારી નાખવાનો ઈરાદો છે એમાં મેન ડોન કા કા ભાઈ ઉર્ફે કાળુ અને કીધું હું ને એનું સતીશ મેન ડોન ઇ સેન એવા એ પંદર જણાની ધાર ધાર વિસ્તાર છે તળાજામાં ના આવેલા છે તો ખુલ્લે આમ ચાકવું તલવાડ્યું માણાની પાસે ખનણીયું બરોબર છે અને બોરકી પ્રકરણમાં હમણાં કે થયો તો અને અમારી અમારે બીજો એક દકાના શાળામાં ડકાના ડકાના શાળામાં અમારે અમુક અમે અમને ફરિયાદ કરી કરેલી હતી ક્યારેય લોકોને છોડી નહીં

ના ગામના સભ્યો અને સરપંચ હારે બાંધવા લાગ્યા હતા કે પછી ના મને ધમકી આપી કે તું બહાર નીકળ એટલે મારી નાખું જે કે તમે એ કે નવા વેપારી છો એટલે તમારે કામ ન રાખીએ કહો અમે જૂના વેપારી છો અમે કામ રાખીએ તેમ કરી ત્રણ ત્રણ વાગે મારા ભાઈમાં ફોન કર્યો આશીષભાઈમાં અમને એ ભાઈને સમાધાન કરવા અમને બોલ આવ્યા સમાધાન બાબતે અમને ના જઈ બહાર માર્યો હરિયા પથ્થર મારો ધોકા અને કુવાળીનું બહુ માર્યું મારો મારું પડ્યો અહીંયા જણા ચખ્સો હતા પાંચ છ જણા હતા કમ્પલેસ સમાધાનમાં આવે ક્યાં નહોતું પૂછી કાલે બોલાયા હતા આજે અમને બહુ ઢોર બાર મારી કેટલા જણા હતા મારવામાં એ પાંચ છ જણા હતા કુલ નામ આવડે છે મહેશભાઈ દનાભાઈ ચોહાંઠ ભાવેશભાઈ નાભાઈ ચોહાંઠ ધનાભાઈ ચોહાઠ પોલીસ કેસ કરવાનું છે તમારે પોલીસ કેસ કરવાનો છે